વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ કુમનાથ. આજે અગિયારસ છે અને અમારા ભવદીપભાઈ જાય છે. પછી આપણા પ્રીતમભાઈ ને દીવુભાઈ આવેલા આવે છે. અહીંથી આપણે કુમનાથ, અહીંથી રેલવો રેલવે રેલવો રેલવે રેલવો. હવે જલ્દી હેલ. ફાઇનલ મિત્રો અમે આવી ગયા છીએ કુમનાથ. જો દીવુભાઈ, આ ચેતવણી છે, વાંચી લો. પછી આ તળાવ છે. અત્યારે તડકાનું કોઈ ન હોય, બાકી અહીંયા મેળો હોય અગિયારસનો. શું કેવું દીવું?
હા ભાઈ,
અગિયારસનો ફૂલે ફૂલ મેળો હોય છે ને અહીંયા તો.
ફૂલે ફૂલ.
વાદળ એવા છે પાછા જામી ગયેલા.
વરસાદ આવશે કેમ લાગે?
હવે રામ જાણે વરસાદ આવશે કે નહીં આવે. બાકી ગાડીઓ ને ટુ વ્હીલર ને ફોર વ્હીલર ને બધું જાય છે. અમારે ગોળીભાઈની આગળ જાય છે. બાકી હાલો આપણે મળીએ પાછા મંદિરે. ઘરથી કાંઈ આગું થતું નથી એટલે અમે હાલીને હાલીને જઈએ છીએ. શું કેવું દીવું તારું?
હા,
બાકી તો મોજે મોજ, રોજે રોજ. જો આ ભાવનગર એવું લાગે ને કાંકરિયા તળાવ, કાંકરિયા તળાવ નહીં, કયું તળાવ? ભાવનગર કયું તળાવ આવ્યું? બોર તળાવ. બોર તળાવ જેવું લાગે.
થોડુંક નાનું હાથ કોરું.
આ તો કોરું છે, આમાં પાણી નથી. બાકી નારાયણભાઈ કાછડિયા બાકડા મુકાવેલા છે. બાકડે બેવું હોય તો રાતે અહીંયા બહુ ટ્રાફિક હોય, કારણ કે લાઇટો બધું અંજવાળ અંજવાળું હોય એટલે બધા બેહવા આવે અહીંયા. બાકી હાલીને જાય છે તડકાને. તો આમ ઘોર તડકો, વાદળા, વરસાદ જેવું છે થોડુંક થોડુંક.
નીચે ઝોપડપટ્ટી.
તો જાય આપણે મંદિરે પગી જઈએ. આપણે મંદિરે બહુ દૂર નથી, મંદિરે પોગું પોગું જ છે. જો અહીંયા મંદિર, આ મંદિર છે મહાદેવનું મંદિર છે, Khubhanath mahadev. ફાઇનલ મિત્રો અમે પહોંચી ગયા છે Khubhanath mahadev અને કાળ ભૈરવ દાદાનું મંદિર સામે છે. ઓલી બાજુ અમારે દેવુભાઈ બ્લોગ બનાવે છે, પ્રીતમભાઈ હેલા જાય છે, અમારે ગોળીથી બ્લોગ બનાવે છે. જો આ ભાઈ યુટ્યુબર છે, બહુ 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 મોટા છે યુટ્યુબર, ટેકનોલોજી. તો ફાઇનલી પહોંચી ગયા છે કુંભનાથ મહાદેવે. તો અહીંથી અમે દર્શન વર્શન કરીને પાછા બેસીશું કે આરામ કરી. હા,
બસ
તો અહીંયા છે ગાર્ડન, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. તો ચલો
અડધી માછલી.
અડધી માછલી. અહીંયા આપણે કાળ ભૈરવ દાદાનું મંદિર આવેલું છે આ જગ્યાએ. બાકી તો ટેકનોલોજી ગોળીભાઈની.
બાકી નો
આ મંદિર છે Khubhanath mahadev. ચપ્પલ અહીંયા ઉતારી દર્શન કરીએ.
આપણે Khubhanath mahadev પહોંચી ગયા છે ફાઇનલ. આ છે મંદિર, એમાં દેવુભાઈની બધા પહોંચી ગયા. હાલીને આવ્યા ને, થાકી ગયા છે ફૂલ.
હાલે ખરા પગે ચાલતા આવ્યા.
જો ના આ પગે બહુ અહીંયા ગરમ બહુ છે. તો હાલો, બધાનો અવાજ લેવો જોઈએ. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ કુંભનાથ રિસોર્ટમાં. જો આ બધા બેઠા. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.